Dussehra ના દિવસે આપણે શુદ્ધ ગાયના ઘીની જલેબી અને ગરમ fafda આખો દિવસ મળશે.
આખો દિવસ મળે.
આખો દિવસ, સવાર રાતના 10 વાગ્યા સુધી, સવારના 7થી રાતના 10 સુધી.
આવું
હજી હજી સાઈડમાં મીઠો સંભારો બાંધી દો થોડોક વધારે. ના ના ના, કાંઈ વાંધો નહીં, બાંધી છે.
તો આ સિંગ તેલ જ વાપરવાનું.
સિંગ તેલ આ રહ્યું, જો ઉતારી લ્યો.
ચાલુ જ છે ભાઈ. અને ફાફડામાં મેં જોયું એમ શું શું પડે તમારે ફાફડાની અંદર?
બસ રનિંગ જ બધી વસ્તુ, લોટ, સોડા ને મીઠું,
હમ હમ બરાબર. અને આ તમારે મરી પાવડર, અજમો નાખો ને, અજમો.
મરી પાવડર, અજમો નાખીએ, વણેલામાં નાખીએ, મરી પાવડર વણેલામાં પડે.
હા બરાબર. મને fafda સાથે ઠંડુ ઠંડુ દહીં હોય ને એટલે બહુ મજા આવે. આપણે જો આમ દહીં એડ કરી fafda ઉપર, આવ નાયલોન ફાફડો, બાપા સીતારામ. પાર્સલમાં આ જ કાગળ વાપરવાનો એમ ને બધામાં, વ્હાઈટ કાગળ. હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય સિયારામ. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત ચિરાગ અગ્રાવત. મિત્રો, આપણે આવી ગયા છીએ ભાઈ અત્યારમાં સરસ મજાનું એક શૂટ કરવા માટે. અહીંની ખાસ હાઈલાઇટ છે ભાઈ સિંગ તેલમાં fafda gathiya ફરસાણ તમામ બનાવે છે. અને અહીંયા સવાર સવારમાં ભાઈ લોકોનો મેળો જામે છે gathiya ખાવા માટે. અને મારા જેવા શોખીન તો ભાઈ ગાઠિયાને દહીં પણ આનંદ લેતા હોય છે. અહીંયા વણેલા gathiya, fafda gathiya. અને ભાઈની દુકાનનું નામય જમાવટ છે ને ગાઠિયાનું કામય જમાવટ છે. તો હવે અંદર જઈએ, ઓનર સાથે વાત કરીએ કેવી રીતે બનાવે છે, શું પ્રોસેસ છે, શું ટાઈમિંગ છે, આ બધી માહિતી મેળવીએ. તો ચાલો અંદર જઈએ. તમે ક્યાં ખંતાઈ ગયા હતા ગુરુ?
હા, હું પહેલી વાર આવ્યો. આ ઓલા સામે ભરતભાઈ છે ને, અહીંયા ઘણી વાર આવે આમાં.
હવે બરોબર થઈ.
Prachal Foods, બરાબર. આમાં આવ્યા રાત.
જો આ થાબડીનું ગામ નવું નવું વાયવા જ રાખે. લાઈક શેર કરજો બધે, આજ નામ બધે ઇન્સ્ટામાં બધે.
ફેસબુકમાં છે ને.
મિત્રો, અત્યારે જો ગરમા ગરમ fafda બને છે અને ભાઈ સવાર હોય ને આપણા એમાંય રંગીલા રાજકોટ વાસીઓને gathiya ને એ પાછા સિંગ તેલમાં, જેમ સમુદ્ર મંથન થાય ને એની અંદર કણે કણમાં મરજીવા થાય ને એમ ચણાનો લોટ ભાઈ ગરમ ગરમ ઉકળતા તેલમાં પડે. અને સવાર સવારમાં ભાઈ લાલ મરચાં અને સંભારો અને ગાઠિયાની મોજ લહેજત માણવા લોકો આવી ગયા હોય. અને લિટરલી લોકોનો ક્રેઝ એવો છે, સૌરાષ્ટ્રવાસીઓનો તો પ્રેમ જ એવો છે gathiya. તો હવે આપણે વધુ વાત નહીં કરીએ, આપણા અહીંના ઓનર છે એમની જોડે જ વાત કરશું. શું કહે ચિરાગભાઈ?
બસ મજા મજા.
મારા નામે રીત છે હો પાછા. હવે અત્યારે તમે જુઓ, વાત કરવાનું શેડ્યુલ છે ને ટાઈટ છે, પણ આપણે તોય ટ્રાય કરશું. આ જો fafda ઉતરે છે.
હવે ગ્રાહક મિત્રોને રિવ્યુ લઈ લીધા પછી ક્યાં ચિંતા છે?
ગ્રાહક મિત્રોના તો થોડુંક તમારા ગામ વિશે ને તમારા વિશે પરિચય આપો ને અમારા દર્શકોને.
બસ મારું ગામ લાલપુર છે, જામનગર ડિસ્ટ્રિક્ટ.
બરાબર.
બસ અહીંયા 3 વર્ષથી આ ચાલુ કર્યું છે.
હા હા
ગ્રાહકનો સારો રિસ્પોન્સ છે, સારી આઈટમ, બધી વસ્તુ સારી ખવડાવી છે.
હા, બરાબર.
પ્યોર સિંગતેલમાં વસ્તુ ખવડાવી છે.
પ્યોર સિંગતેલમાં જ ખવડાવો. અને આપણે અહીંનો ટાઈમિંગ શું હોય ખાસ તો?
gathiya માટે સવારે 7 વાગ્યાથી બપોરના 11:30 સુધી હોય.
બરાબર છે, 7થી 11:30.
હા, બપોર પછી gathiya બનાવતા નથી. બપોર પછીનું આખું મેનુ અલગ છે, પાઉંભાજી ને દાબેલી ને વડાપાઉં ને એ બધું.
હા, અને હેન્ડમેડ બનાવો કે આ પતલો થવાનું કારણ શું? ઘણો પાતળો થાય gathiya તમારો.
બસ આ ગ્રાહકને મજા આમાં જ આવે છે, પતલામાં જ, નાયલોન એકદમ.
હા, નાયલોન ફાફડો, એ મરી મસાલાથી ભરપૂર.
છેલ્લા ટેબલ ઉપર આપી દઈએ.
હવે તમે એક ફાફડો બનાવતા હોય ને એવું અમે લઈ લઈશું તમારું રનિંગમાં જ.
આ કાંઈ વાંધો નહીં, હાલો 2 મિનિટમાં
મિત્રો ભીડ છે એટલે તમે આવો તો થોડો ટાઈમિંગ લઈને આવજો, gathiya ખાવાની મજા આવશે. પણ 10-15 મિનિટ તમને વેઇટ થશે તો શું તમને બી મજા આવે.
હાલો આપી દો.
ઓલું ઘણા લોકોને એવું હોય કે ભાઈ અમે ગયા ને વારો ના આવ્યો, તો થોડોક ટાઈમિંગ લઈને જજો.
હમણાં ગાલો કર દો, ગાંઠ દો.
અહીંયા ગરમા ગરમ જ સર્વ કરવામાં આવે છે.
ના ના, 2 મિનિટ.
અને પ્રાઇઝિંગની વાત કરું ને તો હું તમને વાત કરી દઉં, અત્યારે પર કેજી એમનું 500, 500ના કિલો છે, 50 રૂપિયાના 100 ગ્રામ, જેમાં 3 ચટણી, મરચાં, સંભારો બધું અનલિમિટેડ આપે.
ચાલે સાહેબ. આ 150 ગ્રામ.
એમ સિંગતેલની અંદર ભાઈ ચણાના લોટ પડે ને ભાઈ gathiya બને, એ જ આપણું કાઠિયાવાડ. ને gathiya વગર છે ને મારા જેવા શોખીન મિત્રોનો દિવસ ના ઉગે. આપણે અત્યારે ઘણા બધા યુવાનો શબ્દ વાપરીશ, કેમ કે યુવાનો જેવું જ કામ છે ને બધા મોજથી નાસ્તો કરવા આવ્યા છે. તો આપણે એક બે મિત્રોને પૂછી. પહેલાં તો સાહેબ તમારો પરિચય આપો.
ભરતભાઈ.
હવે ગાંઠિયાનું કામકાજ કેવું?
ગાંઠિયાનો જમાવટ ટચ.
એટલે આમ સિંગતેલમાં બનાવે કેવું આમ?
સિંગતેલમાં બનાવે, સંભારો, ચટણી બધું ભરપૂર એમ મોજ આવી જાય.
બરાબર. અને સંભારો, ચટણી, મરચાં, મોજ આવી જાય ને. ટૂંકમાં આ જગ્યાએ કોઈને નાસ્તો કરવા આવવું હોય તો આવી શકાય ને?
ના, સરસ છે. બેસવાની એ વ્યવસ્થા સારી છે અને સર્વિસ એ સારી છે.
બરાબર. નહીં, સાચું લ્યો. જોયું તમે અત્યારમાં તમે ખાલી બેકગ્રાઉન્ડમાં વ્યૂ જુઓ, અહીંયા 5-6 મિત્રો છે, 5-6 આ ટેબલે છે, ઓલી બાજુ 7, 8, 10 મિત્રો ઊભા છે જે ગરમ ગરમ ગાંઠિયાનો આનંદ લેવા આવ્યા છે. ને ભાઈ સૌરાષ્ટ્રની અંદર તમે ગમે ત્યાં જાઓ, gathiya વગર એને અમને ચેન જ ન પડે ભાઈ. એટલે જે લોકો મારી જેમ gathiya લવર્સ હોય એ કોમેન્ટ કરજો, અને તમે આપણો વિડીયો કયા ગામથી જોવો છો એ ખાસ લખજો, અને બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. આપણે આ સાહેબને પૂછીએ, તમારો પરિચય
જમાવટના gathiya બહુ સરસ છે અને જગ્યા થોડીક ટૂંકી પડે અહીંયા.
એમ ને?
હા, બાકી જમાવટની બધી વસ્તુ સારી બને છે અને અહીંયા gathiya ખાવા બધા અમે ક્યાંથી આવીએ છીએ, દૂર દૂરથી આવીએ છીએ અને રવિવારે અમારો પ્રોગ્રામ હોય જ છે, ફિક્સ જ હોય છે.
ફિક્સ જ હોય, નામય જમાવટ ને કામય જમાવટ,
નામે જમાવટ છે, એના gathiya પણ સરસ છે અને સંભારા, મરચાં બધું સરસ જ છે અને અહીંયા આવવાની ખૂબ જ મજા આવે છે.
પૈસા વસૂલ છે.
એને મિત્રો મોજ. તમે નજીક આવો, મરચા બતાવું, જમ્બો સાઈઝ ના લાલ લીલા બે આપે. જો લાલ ને લીલા. આ જો કાકા, મોજે મોજ. ત્રણ પ્રકારની ચટણી આપે, સંભારો, મસ્ત ચટણી, આપણો પપૈયાનો જે ગાજરનો સંભારો, બંને સંભારા. એટલે હવે આપણે ટેસ્ટ કરીએ અને તમને બતાવું કેવું છે કામકાજ. મિત્રો, આપણી સાથે અત્યારે ઘણા બધા, હું યુવાનો શબ્દ વાપરીશ કેમ કે બધાના મુખ ઉપર એક છે ને સ્મિત છે અને એક મિત્રોની જે પાર્ટી સરસ મજાની gathiya પાર્ટી થાય છે. તો કેમ છો બધાય? મોજે મોજ ને? હવે પેલા તો અમારા દર્શકોને થોડુંક જણાવો, કેવા લાગે છે અહીંના gathiya સવારમાં?
સરસ છે, પોચા સારા અને સ્વાદિષ્ટ.
રેગ્યુલર આવો છો અહીંયા gathiya ખાવા?
અને ક્યારેક ક્યારેક આવી છે.
બરાબર. ટેસ્ટ વાઇઝ કેવું કામકાજ?
સરસ, સારો ટેસ્ટ છે.
મેં જોયું ઓલા કાકા અમારી જેમ મશગુલ થઈને આનંદ લે છે. કાકા, પેલા તો તમારું નામ જણાવો.
હા,
હા, સાહેબને આપણે આપીએ. હવે સાહેબ તમારું નામ જણાવો પેલા તો.
સુરેશભાઈ.
gathiya કેવા?
gathiya ટોપે ટોપ.
એમને પોચા રૂ જેવા લાગે છે. આ જોઈને મને એવું લાગે, જોવો મિત્રો.
હા હા,
પોચા રોજ
fafda.
મશીનના
એવો.
અને fafda ખાવાની કંઈક મજા જ અલગ છે.
ફાફડાની તો મજા જુદી જ છે ને.
રેગ્યુલર આવો અહીંયા?
મેં ક્યારેક આવી.
પણ આમ કામકાજ સારું ને?
સરસ.
સાથે લાલ મરચા અને
હા, લાલ મરચા, શુદ્ધ સિંગ તેલ,
લીલા મરચાં, ચટણી.
શુદ્ધ સિંગતેલમાં બનાવે ને. ટૂંકમાં અહીંયા ખાવા આવ્યો હોય તો વાંધો ના આવે, બરાબર ને?
ન જરાય નહીં.
વાહ ભાઈ વાહ, thank you.
આના પછી વણેલા નાખું તો સાહેબ, વણેલા આપી દઈશ હો. Dussehra ના દિવસે આપણે શુદ્ધ ગાયના ઘીની jalebi અને ગરમ fafda આખો દિવસ મળશે.
આખો દિવસ મળે.
આખો દિવસ, સવાર રાતના 10 વાગ્યા સુધી, સવારના 7થી રાતના 10 સુધી.
મિત્રો, Dussehra હમણાં જ આવે છે અને મારા જેવી સ્વાદ પ્રેમી જનતા જેને કંઈક નવું ને કંઈક સારું ખાવું છે,
શુદ્ધ પાછું ગાયના ઘીની
એમને મોજ કરાવી દેવી ને.
મોજ જ કરાવવાની હો.
ભાઈ ભાઈ,
હા ભઈલું, આઈનું લ્યો બતાવવાની.
જો અહીંયા પાર્સલ છે. આ ભઈલું,
સ્પેશિયલ ચાવાળા ભાઈ
શું નામ તમારું?
વિઠ્ઠલ મીર.
ભાઈ ભાઈ, આ ચટણી ને જો જમાવટ કરી છે.
જમાવટો ફૂલ.
ફૂલ.
દાદુ હંસવાની રોડ, ચિરાગભાઈ પટેલ. કાંઈ ઘટે નહીં, આવી જાવ તમ તારે બધાય.
ભાઈ ભાઈ
મજા આવે તો જ તમ તારે, હા, નકર ના.
ભાઈ ભાઈ, દહીં fafda કોને કોને ફાવે કોમેન્ટ કરજો, મજા આવે. અહીંયા ચટણી સંભારાય આપે છે, એ ટેસ્ટ કરીને બતાવું તમને. આપણા એવા પોચા રૂ જેવા છે ને, હાથ અડાડ્યા ભેગું મારું દીકરો તૂટી જાય. મોજ આવી જશે.